અરે મિત્રો, હાલમાં ગોપાલ ઇટાલિયાને જેલમાં પૂરી દીધો છે. પોલીસવાળા સામે અત્યારે બબાલ થઈ ગઈ છે ગોપાલ ઇટાલિયાને. અને ખરેખર મિત્રો, જે બબાલ થઈ છે ને મિત્રો, એ તો મિત્રો સારા માટે જ થઈ છે, કેમ કે ખેડૂતો માટે, માલધારીઓ માટે, મિત્રો ગરીબો માટે અત્યારે ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં લડી રહ્યા છે. મિત્રો, 5 ગામમાં અનાજ નથી મળ્યું. હવે મિત્રો શું બાબત છે હું તમને પૂરેપૂરી માહિતી આપવાનો છું આ વિડીયોની અંદર. બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો.
સાંભળો, તમે બોલો, હું વયો જાઉં. તમે બધા બોલો તો ઘડીક સાંભળો. ઈ તમને છેતરી જાહે. એ બધા બહુ કાબા માણસો. હું તમને બોલું છું, સાંભળો, તમને છેતરી જાહે. અષ્ટમ પષ્ટમ ઠરાવ ફરાવ કરીને બધું છેતરી જાહે. સાંભળો ઘડીક.
તો હેલો મિત્રો, કેમ છો? ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો મિત્રો, વિસાવદરમાં અત્યારે ગોપાલ ઇટાલિયાએ પોલીસની સામે મિત્રો કાર્યવાહી કરી છે, મિત્રો બબાલ કરી છે. મિત્રો, પોલીસવાળાને પણ ગોપાલ ઇટાલિયાએ કહી દીધું કે તમે માફિયાને પકડી શકશો? જો તમે માફિયાને પકડી શકતા હોય તો તમે કહો, આ જે અનાજ ચોર છે એને તમે પકડી શકતા હોય તો મને કહો. ગોપાલ ઇટાલિયાએ મિત્રો ધામા અહીંયા નાખી દીધા છે, પોલીસ સ્ટેશનમાં ધામા નાખી દીધા મિત્રો. ગોપાલ ઇટાલીયા ત્યાં ને ત્યાં સુતાર્યા અને મિત્રો ગોપાલ ઇટાલિયાએ સામે કહી દીધું, તમારામાં તેવડ હોય તો તમે આ જે અનાજ ચોર્યું છે એને તમે મારી સામે લાવો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો સૌથી મોટો તો ખુલાસો એ થયો છે કે મિત્રો 5 ગામમાં મિત્રો અનાજ નથી મળ્યું. જે ગરીબોને અનાજ મળવાનું હતું ને એ 5 ગામમાં મળ્યું જ નથી મિત્રો. એ અનાજ ચોર ખાઈ ગયા મિત્રો, અંગૂઠા લઈ લઈને જે માફિયાઓ છે મિત્રો, જે બુટલેગરો છે એ ખાઈ ગયા. અને મિત્રો અત્યારે તેની લડત ચાલી રહી છે. પોલીસવાળાની સામે મિત્રો અત્યારે કાર્યવાહી કરી છે. ગોપાલ ઇટાલીયા ખુદ અત્યારે મિત્રો હાલ પોલીસ સ્ટેશન આગળ છે અને મિત્રો ત્યાં ધામા નાખી દીધા છે. અને ગોપાલ ઇટાલીયા કહે છે કે તમારામાં તેવડ હોય તો આ બુટલેગરોને પકડી લો, પકડી શકતા હોય તો મને કહો. મિત્રો, અત્યારે ત્યાં ઘણા બધા લોકો મિત્રો અત્યારે આ લડાઈમાં જોડાયા છે. અને મિત્રો આ લડાઈ છે એ ગોપાલ ઇટાલીયા માટે નથી લડતા, એ ગરીબો માટે લડે છે. એટલે મિત્રો જો તમે પણ મિત્રો આ લડાઈમાં જોડવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટની અંદર એક કોમેન્ટ એવી કરજો જેથી ગોપાલ ઇટાલિયાને પણ એમ થાય કે ના, આ લડત મારે લડવા જેવી છે, પબ્લિકનો સાથ છે મારે. જો મિત્રો તમે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરતા હોય તો એક કોમેન્ટ જરૂર કરી દેજો. અને મિત્રો હવે આ જે બુટલેગરો છે એ મિત્રો હવે પકડાવા જ જોઈએ, કેમ કે ગરીબોને જો અનાજ ન મળે તો મિત્રો નકામું કહેવાય ને. સરકાર તો ઉપરથી અનાજ મોકલાવે છે પણ મિત્રો વચમાં બુટલેગરો ખાઈ જાય છે. અને મિત્રો આ લડાઈ છે એ લડવાની જરૂર છે, છે ને છે જ, કેમ કે 5 ગામનું મિત્રો અનાજ બુટલેગરો ખાઈ ગયા છે. અને મિત્રો પછી તો આ લડાઈ લડવી જ પડે, કેમ કે મિત્રો સરકાર તો ઉપરથી અનાજ મોકલાવે જ છે પણ મિત્રો વચમાં બુટલેગરો ખાઈ જાય છે. પછી મિત્રો આ ગોપાલ ઇટાલિયાએ મિત્રો આ જે લડાઈ લડી છે અને મિત્રો એ લડાઈમાં અત્યારે મિત્રો ગોપાલ ઇટાલીયા પોલીસવાળાને સામે જ કહે છે છાતી ઠોકીને કે તમે આ બુટલેગરોને પકડી શકતા હોય તો પકડી બતાવો. અને મિત્રો, ગોપાલ ઇટાલિયાએ સામેથી કહી દીધું કે તમારામાં તેવડ હોય તો મને જેલમાં પૂરો. મિત્રો, હવે આથી મિત્રો મોટી લડત કઈ કહેવાય? મિત્રો, ગોપાલ ઇટાલીયા જે લડાઈ લડે છે એ સાચી જ લડાઈ લડે છે. અને મિત્રો, આપણે બીજી વાત કરીએ ને તો મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. મિત્રો, જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.